હું એક કાલ્પનિક રેખા. પૃથ્વીને ગોળ ગોળા પર ઊભી રેખા ઊભી. મારી બધી રેખા ધ્રુવ પર ભેગી થાય, ઉપર નીચે ભેગી થાય. મારી કુલ સંખ્યા 360. પૃથ્વી પર હું ઉત્તરથી દક્ષિણ સળંગ રેખાઓ. બોલો બોલો, હું કોણ? ઊભી રેખાને શું કહેવાય? રેખાંશ વૃત્ત.
હા, રેખા રેખા.
શું આવે? હું મુખ્ય અક્ષાંશ વૃત્ત, સાંભળજો, મુખ્ય અક્ષાંશ વૃત્ત. હું 0 અંશ અક્ષાંશ આવે. મારાથી પૃથ્વીના બે સરખા ભાગ પડે. ઉપરના ભાગને ઉત્તર ગોળાર્ધ કહેવાય, નીચેના ભાગને દક્ષિણ ગોળાર્ધ. બોલો બોલો, હું કોણ? હું એક કાલ્પનિક રેખા. હું પૃથ્વી ઉપર આડી રેખા દેખાવ. હું પૂર્વથી પશ્ચિમ સળંગ વર્તુળ હોય. મારી કુલ સંખ્યા 181. બોલો બોલો, હું કોણ? અક્ષાંશ. હું એક મુખ્ય અક્ષાંશ વૃત્ત. મુખ્ય પાંચ અક્ષાંશ વૃત્તોમાંનું એક. હું ઉત્તર અક્ષાંશ વૃત્ત, ઉત્તર બાજુ આવું, ઉત્તર બાજુ, મુખ્ય પાંચમાંથી ઉત્તર બાજુ. હું વિષુવવૃત્તથી 23.5 અંશે ઉત્તરે આવેલો. હું ઉત્તર ગોળાર્ધમાં આવેલ. બોલો બોલો, હું કોણ? કર્કવૃત્ત. હું મુખ્ય રેખાંશ વૃત્ત. રેખાંશ વૃત્ત એટલે યાદ રાખવાનું ઊભી. હું રેખાંશ વૃત્ત માત્ર એક જ છું, એક જ છું, બીજી નથી. મને ઓળંગતા તારીખ વાર બદલાય. હું પેસિફિક મહાસાગર પર પસાર થાવ. હું વાંકી ચૂકી છું. બોલો બોલો, હું કોણ?
આંતરરાષ્ટ્રીય.
આંતરરાષ્ટ્રીય બિન આંતરરાષ્ટ્રીય. હું એક પૃથ્વીની ગતિ, યાદ કરો ગતિ કઈ કઈ આવે, બે આવશે. હું એક પૃથ્વીની ગતિ. હું ભમરડાની જેમ ધરી પર ફરું. મારે લીધે પૃથ્વીના પશ્ચિમથી પૂર્વ ફરે. મને દૈનિક ગતિ પણ કહે. હું એક ચક્કર પૂરું કરતા 24 કલાક લગાડું. બોલો બોલો, હું કોણ? પરિભ્રમણ. હું એક પૃથ્વીની ગતિ. મારે લીધે પૃથ્વી ઉપર સૂર્યની આસપાસ ફરે. પૃથ્વી સૂર્યની આસપાસ ફરે. મારું એક ચક્ર પૂરું કરતા 365 દિવસ લાગે. બોલો બોલો, હું કોણ? હું એક વર્ષ. હું એક વર્ષ. મારા લીધે ફેબ્રુઆરીમાં એક દિવસ વધે. હું એક કટિબંધ. હું એક કટિબંધ. કટિબંધ મગજમાં યાદ રાખો. મારો વિષુવવૃત્ત પર વધુ પ્રભાવ. હું કર્કવૃત્ત અને મકરવૃત્તની વચ્ચે આવું. મારા પર સૂર્યના કિરણો સીધા પડે. મારા પર અતિશય ગરમી થાય. બોલો બોલો, હું કોણ? ગરમી, ગરમી થાય.
ઉષ્ણકટિબંધ.
શું થાય? વચ્ચોવચ્ચ આવે ને કિરણો સીધા પડે એટલે ગરમી થાય, ઉષ્ણ. હું એક કટિબંધ. મારું સ્થાન કર્કવૃત્ત અને મકરવૃત્ત પછીના બંને ધ્રુવે સુધી રહે. દક્ષિણમાં પણ ત્યાં જ સ્થાન. મારા પર ઠંડી અને ગરમી સરખી રહે. બોલો બોલો, હું કોણ?
હું એક કટિબંધ, હું એક કટિબંધ. હું બંને ધ્રુવો પર અનુભવ. મારા પર અતિશય ઠંડી પડે.
શીત કટિબંધ.
હું એક ગ્રહણ, હું એક ગ્રહણ. યાદ કરો, મારા લીધે સૂર્ય દેખાતો નથી.
ચંદ્રગ્રહણ.
પેલા સાંભળો તો ખરા. મારી ઘટના સૂર્ય પૃથ્વીની વચ્ચે ચંદ્ર આવે. મારી ઘટના શું આવે? સૂર્ય પૃથ્વી ચંદ્ર આવે, સૂર્ય નો દેખાય, ચંદ્ર આડો આવે એટલે સૂર્યગ્રહણ. હું એક ગ્રહણ. મારા લીધે ચંદ્રનો અમુક ભાગ દેખાતો નથી. મારા લીધે સૂર્ય ચંદ્રની વચ્ચે પૃથ્વી આવે. મારી ઘટના પૂનમના દિવસે થાય.
ચંદ્રગ્રહણ.